તું કે 400 રૂપિયે ને ઉલો કે 100 રૂપિયા થાંભલો, તો તમારે જવું પડશે.
મારે તમારો કલર કરવો જ નથી. હું આ હેડ્યો. ઓરે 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 ઓરે,
અધૂરો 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 હમણાં તો બધું કરાવીશું ભાઈ. રેડી?
શું કરાય?
એ તો હું
કેમ એ આ છે ને હવે ઘાટ પૂરું કરી.
હા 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 લે મજૂરી ચેટલી કીધી લે મજૂરી
મજૂરી તારે શું દેવાનું? તારે તો મજૂરીથી મતલબ છે ને.
તમે ચેટલી આલ છે એમ
400 રૂપિયા.
માથાને તો થાંભલા કેટલા છે લે?
તાર ધાબલા તો કઈ ઘણા નહીં હોય.
તો ફટાફટ બાકા જીકી બોલાવો, બાકા જીકી ફટાફટ.
હા, કયો ઘા રપાટ રાખ. તાર તો બોલેલું હંડર છે લાંબુ, કયો કઈ હેડ છે.
એટલે આ શું પડે ફાટા ઉડે છે?
સાંટા તો ઉડે.
તમને તો પિંચા ખબર પડે.
ના, પિંચી મને નથી ફાવતી. ઓલા ભાઈ એ હંડરે નહીં ફાવતું.
એટલે મજા આવે, મજા આવે.
મજા તો આવે.
આ ભળ આ તો 400 રૂપિયા જોઈ
તો લ્યો, એમ તો મફત ક્યાં પડ્યા 400 રૂપિયા?
પૂરા આવું તો ના હોય હાવ કે 400 રૂપિયા આવે.
લ્યો, રપાટ રાખ, રપાટ રાખ.
એટલે આ પૂરું કરી લે લે, આ ધાબળો થઈ ગયો હવે. હવે હું તો ધાબળો દૂરો
અરે રાઈટ, હું આવું તમે.
હટાવી હું કરી દઉં, ધાબળો ચાલુ કરું હું.
હા હા હા,
એટલે ધૂળમાં તારે ચાલશે.
ભૂલ મના કરતો.
હા ઓય કલર વાળા ભાઈ,
બોલો બોલો.
આ છોકરા છે લે,
હા, છો.
કલર કરો છે એમ ને?
હા,
શું લાગે સરપંચ તો કહેતા સરવૈ આવે છે ને,
એ સરપંચ જાણે ને ઘર ધણી જાણે, આપણે ક્યાં જવાનો છે?
તો એમ કે સરવૈ આવતી તો કલર ના કરાય ને ભૈયા.
અમે તો આ ઉજળો રાખ્યો છે.
એવું એમ ને? શું રાખ્યું જીવતી રાખ્યું ઉધડો
આ સાંભળે 100 રૂપિયા.
ગાડી કર્યું છે, પણ સરવૈ આવવાની હતી ને.
એ સર્વે જાણે ને ઈ જાણે.
તો તમે ગણો છો અમારે શું
તમારે શું હતો તે?
કઈ નહીં લ્યા, સરવૈ આવવાની હતી તો કે સરપંચ કહેતા હતા કે હું ફેન્સી વાઈડ કરી છે અને શું કઈ રમણ નો કંઈક ડખો અડે છે આ વાઈડ નો, આ વાઈડ નો ઓય કંઈક રમણ નો આ પણ તો શું માહિતી હવે પણ વાત કરતા તેમ
ક્યાં રમણનો? રમણનો રમણ તમને બાર જાતા રહ્યા છે ને?
એ રમણ બાર ગયા છે એમ ને?
હા, તાર તો કામ કરી લેવાનું. ધણી એમ કીધું કે રમણને આવતા સુધી કામ કરી લ્યો.
તો શું મેં ભારત તો રમણ નો ભાઈ ભમણ આવતો હતો
રમણ આવીને શું ફોડી નાખશે? રમણે કાંઈ ફોડી નથી નાખે એમ.
એવું એમ ને?
હા, અમન તો ઘરધણી એવું કહેતો હતો બધું.
લ્યો હવે ના ના કરો કલર હો.
હા હા,
એ હા હે લ્યા, કેમ કેમ રાખ્યું આ? એટલે ભાઈ 400 રૂપિયે લે લે. માં શું ફરી ફરી બધા બોલો છો? તું કે 400 રૂપિયે ને ઉલો કે 100 રૂપિયા થાંભલો. મારા ઓળખ્યા બસ કાલે કહેવાની વાત હોય છે તમારે તો પછી મોઘા મોઘા. મારો સારો થઈ પડે એવું ને તો.
લે ભાઈ, આપી દો ડોલ બોલ ભાઈ.
કેમ?
ભાઈ, મને નથી પાલો તો.
તમને નથી પાલવતો એટલે?
ના ભાઈ, મને મારો ઓળખો 400 રૂપિયા આટલો બધો ના પાલવે.
તો તારે કેમ કેમ કરવું છે?
મારા ભાઈ કલર કરવો તો છે, હવે લુગડો બગડી ગયો છો.
આ લુગડો તો અમારે જવાન બાબા બગડેલો તો એમ કરવાના છે.
તો શું કેવું, તમે ધાબળો 100 રૂપિયા રાખશો છે ને?
એ તારે શું જોવાનું છે?
એટલે તમે 100 રૂપિયા લો ને મને 400 રૂપિયે.
તારે તો કામથી કામ છે ને.
તો તમારે તો 100, 200, 300, 400, 500, 600, 700, 800, ઓ તમારે તો ઘણા બધા થાય પરા બુડું. ને મને તમારે 400 રૂપિયા ખાલી આખો ડેલી કલર કરાવવો છે, આખો દાડો 400 રૂપિયા.
હા હા.
જો હું કલર નહીં કરવાનો, આ પડી ડોલ આગળ આગળ કરો સોનો અને પાછળ જાતો કલર કરતા કરતા રેડી.
હમ. સારું, વાંધો નહીં, હેડો.
મને પાલવતું નથી.
વાંધો નહીં. બે ત્રણ ધાબળાનું કરાવ્યું પડે ને મફતનો.
મફતમાં જાતી હું હાટો વાળી સીધો ચાક એમ ચાક એમ તો મિલી જશું.
સારું લ્યો. હા હા.
હે લે ભમણ કાકા. હા લ્યા, તમારે ઓલી કોણ ફેન્સી વાઈટ કરી તારની? અહીંયા તો બે મજૂર મથેરા કલર કામ કરે છે. એવું એમ? હું અભિયાન આટો મારીને આવું રહો, એક વળી સોનો કરે છે ને એક વળી કલર કરે છે. શું તું ક્યાં ને અહીંયા તમે કાંઈક સર્વે નથી આવવાની? તો સર્વે આપવાની હોય તો એક કલર કામ જમ કરાય. મારા ઓળખા બધા એકલા એકના એક છે એમ કહીને તમારો જેઢો લીધેલો હાથો તો તમારે જવું પડશે. તો રાત ઉપર મારો ઓળખે તો રમણ કરે છે નહીં ને આ કલર વાળા ને ફેન્સી વાળા મારું મગજ ખાઈ જાતું એની વાત છોડો. ઓય,
બોલો બા.
શું છે આ બધે?
કઈ નહીં, કલર કરવાના.
એવું એમ?
બોલ.
એ કેમ પૂરી કલર કરો તમે?
બા, હવે આમાં કલર તો જો.
હા.
અમને તો આ તમે વાળા રહ્યા ને, એ આયા હતા કે તમે 100 રૂપિયા હાલો અને
હા. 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 કલર કરો એમ?
હા, કલર કરો પડો, બીજું કરી નાખો.
ભાઈ છે કે નહીં?
હા.
મને પૂછ્યા વગર, મારા ભાઈ રમણને પૂછ્યા વગર આટલો કલર નહીં થાય.
હમ.
રેડી?
એટલે બા, આમાં રમણબા ક્યાં દિવસમાં આવ્યા?
તો આ રમણનું છે.
હમ હમ
હે, એટલે ઓલું બધું મારું છે.
હમ.
એટલે શું રમણ આધાર ના હોય એટલે શું તમે ગણો છો બધાય? રમણને તમે આમ એવો ગણતા ના ગણતા, એનો ભાઈ હજી ભમણ છે પાછો.
એવું છે?
ઓ એટલે લાવણી કલર બલર મેલો થોડો.
અરે અમે તો આલિયામાં પૂરો કરતા નહીં, પછી તમે જાણો કરતા નહીં જાણે.
એ તો આવી આફર તો કરશે ક્ષેત્ર વાળો. રેડી?
એવું?
ઓય બસ મેલો મેલો એટલે ઠોક ખાશો પાછી. હવે
મેલા તો બીજું શું થાય?
કોકના ક્ષેત્રમાં આવીને બસ કલર પિંચી લઈને ઢૂક્યા છો.
અમે તો મીડિયામાં પૂરો, બીજું શું થાય?
100 રૂપિયા ધાંભલો રાશા છે.
કઈ વાંધો નહીં, હેડો.
આયા છે વળી. હાલતી નહીં, હાલતી નહીં.
હે ગોળાજી, હે આ પડ્યો કલર તમારો. અહીંયા રમણનો ભાઈ ભમણ આવ્યો હતો તે એમ તેમ બોલતો હતો, હું તો આયા રમણ કે તું ઠોક ખાઈ. એટલે કાલ તો રમણ માર ખાઈ ગયા છે, રમણનો ભાઈ ભમણ આવ્યો છે એમ. મારે તમારો કલર કરવો જ નથી, હું આ હેડ્યો. જવા દે, આજ તો હમણાં પોતાની હાલવું છે.
હા ભમણ,
હા,
મોડા કાકો થાય છે અને નકર હમણાં ધોલ થોડી તો મોઢામાં દાંત ખંચરી નાખી.
એટલે તે શું તમારે?
અમથા ટોંકારે બોલાવરા ખોટો. આ મજૂર મસ્તા થાય છે, મજૂર ના પાડી.
એટલે શું રમણ હાજર ના આવે છે? રમણની ગેરહાજરીમાં કલર કરવાનો છે?
એટલે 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 ના,
હા, આ રમણની ગેરહાજરી કર્યો. આ તમે રમણની ગેરહાજરીમાં કલર કર્યો
એટલે રમણની ઘેર હાજરી એટલે
એટલે તો અહીં આવવાની સરવાઈ.
સર્વે આવે છે ને, સર્વે આવે ને તે દાડે તો તમારા કલર સુધી થાંભલા હટી જાય છે, નકર બાકી તો હોશિયારી ના કરતો ને ગડબો થાય વગર નહીં મેલો પાછો.
હા હા, આ તો
હવે
એટલે તમે એવું વિચારતા હોય ને તો ના વિચારતા.
હા, એટલે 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 બે પૈસા એટલે
અહીં બે પૈસા પાછા એમ બહાર લાગે, બહાર લાગે, બહાર લાગે.
એટલે
આપણે તો ખરાબ ને.
શું આપણે?
અમે બે પૈસા, બે માંથી એક હાથો તો જતો રહેશે ને, કઈ ફરક નહીં પડે પાછો.
હા, એવું છે એમ ને?
પણ બાકી તો આ વાડી છે કે નહીં? આ વાડી હોય ને હોય છે.
વાંધો નહીં, વાંધો નહીં.
સરવાઈ તો મારે સરવાઈ જોતી જ નથી. આજ જે રમણ જશે બારો, પણ આજ મોસે નહીં.
હમ હમ હમ
આ ધાબલો ઉખાડી આ કાલવાનો હાથો.
કાલથી કેમ કેમ ગલાય?
પણ અરે ભોળા, શું નકલા કાઢે ભોળા? તું તો તું બાથે મથા પર ગાડી બાથે થવા મતાય
એટલે બા થાય ને અડબો થાય છે એમ કોરો થાય.
તને ખબર નહીં હોય.
હમ હમ અરે કાયદો તો લાગુ હોય લાગે, લાગુ હોય લાગે, લાગુ હોય લાગે.
આ તું કાનૂન હજી નહીં જાણતો હોય. કાયદો લાગે પાછો કાયદેસર. એ તાર બની એ લાગે એ એ એ એ એ મરે હું શું કહું?
લગાડવા કાયદો? હે, કાયદો લગાડવા?
એ તું જાણે, રમણ જાણે.
લાગુ. હે હે
બહાર લાગે ભૈયા, બહાર લાગે. આની મસ્તી ના હોય ભૈયા. હું જો ભૈયા, આ ક્ષેત્ર મારું કઈ છે નહીં.
હમ હમ
એટલે હું તો શું બે કહું હવે, પણ એમ કે આ ના કર્યું હોય તો સારું કહેવાય.
હમ તો પછી પેલું એમ રાખો ને, કોઈક મસ્તો થઈને મથવા ગયો ને.
તો છે ને હાટું અડી છે ને હાટું તું વળી, એટલે તું વળી ટણી કરે છે વગર તો છે ને હાટું મને લખ લગાડે.
હમણાં એ વાત કહું,
અરે તું નાખી મત આવ્યો તમારો.
એટલે ધૂળ તો મારા કને છે. ઓય
સારું શું આદુરો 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 તો રમણ
ઓરે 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 ઓરે, હા કરે તો કરે.
ઢેકડા હું ફોડું ફોડીશ પાછું
જો જીવી.
મોજો તું જે પેલા. અરે શું એટલે ઈ વિચાર કર તું અસલ પેજા ધાબળો એવું ખાય અભિયાલ અભિયાલ તું વિચારતો ને કે
હમ નથી ઉખાડવા લે. ઉપર ઉપર આયરો આયરો
હમણાં તો હમણાં તો
અને આવી તો ફોડી નાખી.
તારું છે, તારું છે. તું નાખ ને, તું નાખ, તું નાખ. રમણ નથી એટલે મને શું એકલો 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 પોતાનો ઢેકણો. એ મેરી મારે
બરોબર બરોબર બરોબર. તને આ ધાબલા ઉપર ધાબલા ખેવા, ધાબલા ખેવા, ધાબલા રામ રાખ્યો, રામ રાખ્યો, રામ રાખ્યો.
ના ના મોની મેલા. એ ઊભો, એ ઊભો, ઢીબડો, એ ઢીબડો, એ ઢીબડો, એ ઢીબડો થઈ ગયો, ઢીબડો થઈ ગયો.
હે, ચડી ગયો ઉપર, ઘટા ઉપર, ઘટા ઉપર હમણાં.
ઈ કે તું મારા ભાગમાં જ આવ્યો કે મારા ભાગમાં જ આવ્યો.
હે, તારા ભાગમાં ના મારે છે. શું પડે જાય તો? હે,
મો શું મને હા ખેડે ખૂબ લાગ્યો મને.
હા ભાઈ, હવે ડેરિંગ કરવું છે તો?
ડેરિંગની વાત નથી ભૈયા. તું છે ને તું ભાઈ મારા ભાગમાં ટણી નાખી કરી
હા, કરી કે ના કરી?
કરી કરી કરી.
કરી ને તો કાલ રમણ નહીં આલ્યું તું આમ નામ.
એ તો રમણ હવે છે કે નહીં, આપણે રમણ આવશે ને તો આપણે પ્રેમથી વાત કરશે, બાકી તું મેરી છે
હા હા હા, તો રેડી, તો રેડી.
મને રાગે નથી પડે.
પ્રેમથી વાત કરવાની હોય તો
હા, તું ભાઈ લાવી હતો નહીં પાછો.
હું તો હવે ફરીને દઈશ મારે માર્ગે છે હોય.
હા, એ તો તમને તો બાકી તો રમણ આવશે કે નહીં તાર તાર બધું કરાવીશ ભાઈ.
હા,
રેડી?
શું કરાય?
એ તો હું
કેમ?